લાવજી સાજી. રોટલી અધા કરો, વેલણ અધા કરો. ઓય લાજી રોટલી નાખવાની.
આ પેલી અલકા હોય તો બધું કે. અમારા ખેતરમાં બાજરી પાકી ગઈ છે.
અમારી તવીમાં રોટલી ચડી રહી છે.
અમારા રોટલા કમ્પ્લીટ થઈ ગયા છે.
હવે હરખી, હા, હવે સરસ આવે રોટલી.
બંધ ના કરતો મને.
કૂતરાને ભાવે છે ને આપણને રોટલીઓ બહુ ભાવે છે.
પરમ શુક્રવારે હશે.
આજે કૂતરા માટે રોટલીઓ બને છે. આજે આ મંડળની બધી જ બહેનો બને ભેગી થઈને બધા જ રોટલા બનાવી રહ્યા છે. દેખો.
તો વાંધો નહીં, શનિવારે આવજો.
આ કૂતરા માટે રોટલીઓ તૈયાર થઈ ગઈ છે. મંડળની બધી જ બહેનો ભેગી થઈને આજે એક સેવાનું કામ કરી રહી છે.
હા હા, હું તમને તો કાલ કન્ફર્મ કરીને ફોન કરું. એટલે શુક્રવારે તો સેટ નહીં થાય.